પ્રમુખશ્રી, અધ્યક્ષશ્રી, ટ્રસ્ટીગણ છે, કારોબારી સભ્ય છે, તમામ હોદ્દેદારો પધારેલા છે. તમામનું શ્રી વિશ્વકર્મા ગુર્જર સુથાર સમાજ સેવા જ્ઞાતિ મંડળ જસદણ વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું અને આપ સૌને આવકારતા ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. હું મહેમાનોને વિનંતી કરું કે આપ સૌ મંચ ઉપર આપનું સ્થાન શોભાવશો. સૌ પ્રથમ આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર પરેશભાઈ છનિયારા. અને જસદણ એટલે એમ કહેવાય કે એક નાનકડું જ અમથું ગામ છે, એક નાનકડો અમથો તાલુકો છે, પણ અહીંયા હાથની અંદર જાદુગરી છે.
અને હેન્ડીક્રાફ્ટની અંદર વખણાતું હોય તો આપણું આ જસદણ છે. અને એના માટે જસદણને તો ગૌરવ છે, પણ સાથે સાથે રાજકોટને પણ ગૌરવ છે, કારણ કે રાજકોટ જિલ્લાનો આવો સુંદર મજાનો તાલુકો છે. અને જસદણની અંદર એમ કહેવાય કે શિક્ષણની અંદર પણ ખૂબ આગળ વધતો તાલુકો છે. એવા આજે આ જસદણના પવિત્ર આંગણે આજે સુંદર મજાનો કાર્યક્રમ એટલે મા ભગવતી રાંદલના લોટા ઉત્સવ અને સાથે વિદ્યાર્થી સન્માન અને મહેમાનોનો સન્માનનો સુંદર મજાનો કાર્યક્રમ છે એ થવા જઈ રહ્યો છે. આપણે સૌ આજના દીપ પ્રાગટ્ય દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. આપણે આ સ્વાગતને જોરદાર તાળીઓથી વધાવીએ.
તો આ વિદ્યાર્થીઓને વિનંતી, ત્રેટિયા અભિનવ ચિરાગભાઈ અને આપણે પરેશભાઈ છનિયારાને જ વિનંતી કરીએ, ત્યાંથી જ આ વિદ્યાર્થીને સન્માનિત કરશો. પ્રમુખશ્રીનું સન્માન થઈ રહ્યું. આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીએ. અશોકભાઈ અંબાસણાની ખૂબ સારી સેવા છે અને એમ કહેવાય કે અત્યાર સુધી જ્યારે આ જસદણના આંગણે એક પણ કાર્યક્રમ થયા નહોતા અને ત્યારે હવે ધીમે ધીમે અનેક લોકો જસદણના આંગણે આવતા થયા છે, ત્યારે આ શ્રેય છે ખરેખર અશોકભાઈને જાય છે અને એટલે જ તમામ પ્રમુખશ્રીઓનું સન્માન કરી રહ્યા છે. સાથે ત્યારબાદ સુરેન્દ્રનગર સાથે ડોક્ટર પરેશભાઈ, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા દ્વારા ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ તરફથી અગિયાર હજાર રૂપિયાની ભેટ છે આ કાર્યક્રમમાં નોંધાવવામાં આવે છે. તો આપણે આપણા જ વડીલ છે એમનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના નાદથી વધાવીએ. થોડી જ વારમાં તમને બધાને જમવાનું આપવું છે. કરવાનું કામ કરે છે અને સમગ્ર જે સમાજની અંદર એક હકારાત્મક વાતાવરણ ઊભું કરવાનું કામ કરે છે અને સમાજની અંદર એક પોઝિટિવ વાતાવરણ આપે છે એવા અમદાવાદથી પધારેલા ખાસ શ્રી બિપિનભાઈ જાદવાણી, વિશ્વકર્મા વંશજ. અને બિપિનભાઈ પાછા એકલા ન હોય, બિપિનભાઈ સરજોડે જ હોય અમારે. એટલે શ્રીમતી દિવ્યાબેન જાદવાણી બંનેને વિનંતી કરું આગળ વધારે અને પ્રમુખ શ્રી અશોકભાઈ અને એમની કાર્યવાહક સમિતિના સભ્યોને વિનંતી, આપણે બંને આ દંપતીનું આપણે ખેસ દ્વારા સ્વાગત કરીએ. યજમાનના દર્શન થાય કે ન થાય પણ બિપિનભાઈના દર્શન આપણને અચૂક થાય, એટલે ખૂબ સારી સેવા છે બિપિનભાઈની અને જોરદાર તાળીઓથી વધારીએ. વિશ્વકર્મા વંશજ, વિશ્વકર્મા વંશજ જો આપની ઘરે આવતું ન હોય તો બિપિનભાઈનો સંપર્ક કરી લવજમ ભરી અને આપ આપની ઘરે આ માધ્યમથી મંગાવી શકો છો. ઉમેશભાઈ ગજ્જર, એસવી ન્યૂઝ, યુટ્યુબમાં એસવી ન્યૂઝ સર્ચ કરો, ફેસબુકમાં એસવી ન્યૂઝ સર્ચ કરો, આપને જોવા મળશે. અને સમાજની અંદર ખૂબ સારા સારી રીતે એક હકારાત્મક વાતાવરણ ઊભું કરવાનું, સમાજને જોડવાનું, માત્ર ગુર્જર સુતાર જ્ઞાતિને સમગ્ર વિશ્વકર્મા સમાજને જોડવાનું ખૂબ સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે.
આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન એવા ડોક્ટર પરેશભાઈ અને મંચસ્થ મહેમાનો તથા જસદણના સૌ જ્ઞાતિજનો, ભાઈઓ અને બહેનો. અને હું અહીંયા આવ્યો તો એ શ્રોતા તરીકે, પણ એમને એમ કીધું શિક્ષણની વાત કરો તો એને ન તમે ચવાયેલો ઇતિહાસ આપો, એને ન તમે ચવાયેલો ઇતિહાસ આપો, દિશાઓ ખુલે એવો અભ્યાસ આપો, દિશાઓ ખુલે એવો અભ્યાસ આપો, અને એને ન તમે સીમાઓ બતાવો. આ બાળકો અહીંયા આવીને એમ કહે કે ખરેખર આપણે આ કાર્યક્રમમાં આમ નહીં પણ આમ કરવા જેવું છે, તો તને ન ખબર પડે ને કે સીમાઓ ન બતાવો એને, એને સાંભળો, એને ન તમે સીમાઓ બતાવો, એને ઉડવાને ખુલ્લું આકાશ આપો સાહેબ. તો આ જસદણ છે ને, એને જ્યારે હું બાઇક રેલી લઈને હમણાં જ એપ્રિલ મહિનામાં અહીંયા આવ્યા ને જસદણની ત્યાં જ્યાં રાંદલમાની સ્થાપના કરી ત્યાં જ અમે બધા બાઇક યાત્રિકો હતા. ત્યારે જસદણના પ્રમુખશ્રીએ મને એવું કીધું કે પચાસ વર્ષમાં પહેલી વાર અહીંયા કોઈ બહારનું આવ્યું, બહારની બાઇક યાત્રા ત્યારે પહેલી વાર આવેલી. પછી વિચાર કરો તમે, માત્ર બે મહિનાની અંદર કેટલા બધા આખા ગુજરાતમાંથી મહેમાનો અહીંયા આવ્યા છે. આ મોટી સિદ્ધિ નો કહેવાય.
જ્યાં પચાસ વર્ષમાં કઈ નહોતું થતું ત્યાં બહારની એક બાઇક યાત્રા આવી, બે વર્ષની અંદર, બે મહિનાની અંદર ગુજરાતના આટલા બધા મહેમાનો આવ્યા, તો મતલબ કે જસદણની ટીમે ખૂબ સારું કામ કર્યું છે ને જેની નોંધ ઉપર સુધી લેવાની. ખાસ કરીને બાળકની વાત છે, બાળકને આપણે ધ્યાન આપવું જોઈએ એ શું સમજે છે. સાહેબ, ધોળકિયા સ્કૂલ રાજકોટની અંદર એક છોકરી અગિયાર સાયન્સમાં ભણતી અને ત્યાં એ ત્રીજા માળે ફ્લેટ ઉપર રહેતી ને એ જોતી હોય નગરપાલિકાની કચરા ટોપલીની બધું મૂક્યું હોય ને, ત્યાં પેલી એક બાઈ આવે અને કચરો વીણીને જતી રહે. એટલે જોવે કે જે બાઈ પ્લાસ્ટિકનો કચરો વીણતી હતી ને એ બાઈ પ્લાસ્ટિક બધા બધા લઈ લે, પણ જે વેફર હોય, કુરકુરેના પેકેટ હોય, બાલાજીના જે લેમિનેટ પેકેટ હોય એ પાછા નાખી દે કચરો અંદર. એટલે છોકરીને સવાલ થયો, એટલે નીચે જઈને એમને પૂછ્યું પેલી કચરા વીણવા વાળાને કે આ પેકેટ બધા પાછા કેમ નાખી? તો એને કીધું કે આ પ્લાસ્ટિક લેમિનેશન વાળા, રિસાયકલ વાળા નથી લેતા અમારે પ્લાસ્ટિકનો કચરો. તો એને સ્કૂલમાં જઈ અને શિક્ષકને પૂછ્યું કે આ નથી લેતા એનું કારણ શું? તો કે ફેક્ટરી વાળા એવું કહે છે કે આના કારણે કોઈ કેમિકલ ઉત્પન્ન થાય છે જે માણસ માટે નુકસાનકારક છે, એટલે આનું રિસાયકલ નથી થતું. તો એને ઘરે જઈને પપ્પાને વાત કરી, પપ્પાએ કીધું કે આમ તો દરેક સમસ્યાના ઉકેલ હોય તો આપણે કંઈક ગોતીએ. એટલે એમને ગૂગલમાં રિસર્ચ કર્યું કે આવું કેમિકલ જે ઉત્પન્ન થાય છે એની ઉપર આવો સ્પ્રે કરવામાં આવે બીજા કેમિકલનો, તો એ દુર્ગંધ કે એ શ્વાસને નુકસાનકારક છે એ જતું રહેશે અને વાંધો નહીં આવે, એનું રિસાયકલ થશે. એટલે એ બે હજાર ને આઠમાં હેતલ વૈષ્ણવ નામની છોકરી ધોળકિયા હાઈસ્કૂલની, જેને એ પ્રયોગ રજૂ કર્યો વિજ્ઞાન મેળામાં, અને રાજકોટ જિલ્લામાં એ વિજ્ઞાન મેળાનો પ્રયોગ પ્રથમ નંબરે આવ્યો સાહેબ, હેતલ વૈષ્ણવનો. અને મહત્વની વાત તો એ છે કે એ પ્રયોગ જે પ્રથમ આવ્યો ને એનું ધ્યાન પડ્યું અબ્દુલ કલામ સાહેબ જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે, ગુજરાતમાં આવ્યા ત્યારે અબ્દુલ કલામ સાહેબે ન્યૂઝ વાંચ્યા અને એમ કીધું કે આ છોકરીને કર્ણાટકમાં મોકલો આખા ભારતના વિજ્ઞાન મેળામાં. અને ભારતના વિજ્ઞાન મેળામાં એ છોકરીનો જ્યારે વિજેતા નંબર આવ્યો ત્યાર પછી આજે સાતથી વધારે ફેક્ટરીઓ છે જેમાં આ બધી જ લેમિનેશન થાય છે અને રિસાયકલ થાય છે. તો એક બાળકની બુદ્ધિ, એટલે કહું એને સીમા ન બતાવો બાળકને. હમણાં જ પરેશભાઈ ને ધર્મેન્દ્રભાઈ આ બધા વાત થઈ, હવે નવી પેઢીને આગળ આવવા દો, થોડીક જગ્યા કરો તો અમે બે શકશું. કારણ કે નવી પેઢી જો આ બધા માર્ગદર્શનમાં, કાર્યક્રમમાં, સમાજમાં અને ઉચ્ચ હોદ્દા ઉપર આવશે તો ક્યાંક નવી દ્રષ્ટિ આવશે, નવી પેઢી સુધી કામ થશે. એટલે હવે એક દિશા છે કે જેમાં ખરેખર નવી પેઢીને આગળ ચાલવું પડશે. કુછ કરના હૈ તો ડટ કે ચલ, કુછ કરના હૈ તો ડટ કે ચલ, દુનિયા સે થોડા હટકે ચલ. બધા કરતા થોડું હટીને આપણે ચાલવાનું છે. અને થોડી વાત આનાથી શિક્ષણથી બહારની એક પોઈન્ટ મૂકીને હું મારી વાતને પૂરી કરું છું. આપણે બધા એકબીજા સાથે બહુ હરીફરી નથી શકતા ક્યાંક, એનું કારણ શું? એની અંદરની માત્ર એક નાનકડું ઉદાહરણ આપું છું. અમુક કર્મો હોય છે જીવનના જે આપણે બધાએ ભોગવવાના હોય છે, અને અમુક કર્મો પછી પરિણામ મળતું હોય છે એ મિત્ર. એટલે માની લો કે આપણે ભૂખ લાગી અને અત્યારે ડીશ ખાધું તો તરત એનું ફળ મળી ગયું, એ કર્મ છે.
આપણું ભૂખ લાગી, ખાધું, તરત ફળ મળી ગયું. અમુક કર્મ એવા છે કે એના ફળ પછી મળે. જેમ કે આપણે બોર્ડની પરીક્ષા આપી તો ત્રણ મહિના પછી ફળ મળે. કોઈ વૃક્ષ વાવ્યું તો અમુક વર્ષો પછી ફળ મળે, તરત ફળ ન મળે. આપણું શાસ્ત્ર તો એમ કે છે કે પૂર્વ જન્મના ફળ અને આ જન્મના ફળ પણ પછી આગળ આવવાના છે. તો આપણે એવા કર્મ કરવા પડે. માની લ્યો કે કોઈ એક તમે બેંકમાં ગયા, રાજકોટની એસબીઆઈ બેંકમાં ગયા અને દસ હજાર રૂપિયા તમે જમા કરાવ્યા, સો સો રૂપિયાની કડકડતી નોટ ત્યાં જમા કરાવી. ત્યાં કેશિયર હતા ઉદાહરણ તરીકે વિપુલભાઈ, અને તમે એને પૈસા આપ્યા અને પછી ચાર દિવસ પછી તમારે પૈસા લેવા જવાનું થયું. વિપુલભાઈ રજા ઉપર હતા ને બીજા કોઈ ભાઈ બેઠા હતા, એને તમને પાંચ હજાર રૂપિયા પાછા લેવા છે, તો તમે કીધું પાંચ હજાર આપો, તો તમે એવો આગ્રહ રાખશો કે ના, વિપુલભાઈ જ મને આ પાછા આપે અને એ જ મારી સો સોની નોટ જે કડકડતી આપી હતી એમાંથી જ આપે. એવું બનવાનું છે સાહેબ? કોઈ વ્યક્તિ કોઈ એવો બનવાનું છે? નથી બનવાનું ને. તો આપણે એવું શું કામ અપેક્ષા રાખીએ છીએ કે આપણે જ્યારે ગયા હતા જસદણની અંદર ત્યારે આપણું સ્વાગત થયું, સન્માન કર્યું અને બધું થયું, તો બીજી જગ્યાએ જઈ ત્યારે આપણે પણ એવી અપેક્ષા રાખીએ કે એ લોકો જેના માટે આપણે આ કામ કર્યું હતું એમને જ આપણું ભલું કરવું પડે. એવું નથી હોતું સાહેબ. તમે જ્યારે કર્મ કર્યું છે, તમે કોઈ પણનું ભલું કરશો ત્યારે બીજો વ્યક્તિ આવીને તમારું ભલું કરશે, સો ટકાની વાત છે સાહેબ. પણ વ્યક્તિ બદલાશે, વ્યક્તિ બદલાશે. આપણે વાંધો શું છે એ જ વ્યક્તિ સામે કે કેમ મારું ન રાખ્યું, મેં હું એના કાર્યક્રમમાં ગયો તો એ કાર્યક્રમમાં કેમ ન આવે? પણ એ વિપુલભાઈ પૈસા આપવા ન આવે, પૈસા તમારા જમા જ છે, સામે સંદીપભાઈ બેઠા હોય તોય ભલે, નોટ બદલાય તોય ભલે, પણ તમારા પૈસા તો તમને મળવાના જ છે. તો દરેક કાર્ય આપણે વ્યક્તિગત રીતે પોતાના મતભેદ મનભેદ ભૂલી અને મિત્રતાના દાવે કરીએ. એમ થાય કે ભલે એ વ્યક્તિ સાથે ન કઈ સંબંધ બંધાણા, કોઈ નવો વ્યક્તિ આવ્યો ને આપણું કામ તો થઈ જાય છે. હું એટલું ચોક્કસ માનું છું, આખા ગુજરાતમાં જ્યાં ત્યાં ફરું છું ત્યાં મારું એક પણ કામ ક્યાંય અટકતું નથી, કારણ કે હું કોઈ પણ વ્યક્તિ પાસે અપેક્ષા રાખ્યા વગર જ કામ કરું છું. Thank you. જય વિશ્વ.
જય વિશ્વકર્મા. મંચસ્થ સમાજના અલગ અલગ એરિયાના પ્રમુખો, આગેવાનો અને દાતાશ્રીઓ અને ભાઈઓ બહેનો, જસદણના આગેવાનો, મેં મારા જીવનમાં પહેલી વખત જસદણના દર્શન કર્યા છે આજે. પણ જ્યારે કોઈ પ્રમુખ કે એની કમિટી સારું કાર્ય કરતી હોય તો અચૂક એને સમાજનો સાથ હોવો જોઈએ, તો જ એ પ્રમુખના પગ મજબૂત થઈ શકે. એટલે આજે હાજર રહેલા સમાજના સર્વે શ્રેષ્ઠીઓ, આગેવાનો અને ભાઈઓ બહેનો, હું આશા રાખું કે આવનાર બીજા પ્રોગ્રામમાં આનાથી ચાર ગણી પબ્લિક હોય કે જેથી અશોકભાઈ જેવા યુવાનના પગ વધારે મજબૂત થાય અને આપણી વાડીનું રોકાયેલું કામ એ સંપૂર્ણ કરી શકે. નો ડાઉટ અમદાવાદ સમાજ, કદાચ હું અમદાવાદ સમાજને ગુજરાતનો શ્રેષ્ઠ સમાજનો દાખલો આપું તો પણ ઓછું નથી, કારણ કે અમદાવાદ સમાજનું દાન ખૂણે ખૂણે ગુજરાતના હશે. તમે ગમે ત્યાં જશો ને તો આખું અમદાવાદ સમાજના એક એક વ્યક્તિ દરેક ખૂણે દાન આપતો હશે. એટલે અમદાવાદ સમાજના દાતાઓએ ક્યાર સમાજને અપનાવેલો છે, એના માટે હું અમદાવાદ સમાજના દાતાઓને પણ ધન્યવાદ આપીશ. સાથે જેમ અશોકભાઈ અને મારું સ્વાગત અખિલ વિશ્વકર્મા સુથાર સંઘના પ્રમુખ તરીકે. તો આ સંગઠનની રચના આખા ગુજરાતના પ્રમુખો અને સર્વે એક સંમતિથી બનાવીને એક મંચ ઉપર ભેગા થઈને ઘણા વખતની મહેનત પછી એક થવાની નેમ સાથે આ સંગઠન બનાવ્યું હતું, જે ભારતના કાર્યકાળમાં, ગુજરાતના કાર્યકાળમાં કદાચ પહેલી વખત એવું બન્યું હશે કે સમાજે વિચાર કર્યો હશે કે બે વાડી કે ત્રણ વાડી કે દસ વાડી કદાચ પહેલી વખત ભેગી થવાનો વિચાર કર્યો હશે. આ પહેલી વખત શરૂઆત થઈ એટલે ક્યાંક વિશ્વકર્મા ભગવાન અને રાંદલમાનની કૃપા થઈ હશે કે એવા સારા વિચારો દરેક પ્રમુખના મનમાં આવ્યા. આવા સુંદર વિચારો સાથે દરેક પ્રમુખે સમાજની શરૂઆત કરી છે અને આપણા સમાજને આગળ વધવાની અને વધારવાની નેમ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. ટૂંક સમયની અંદર અખિલ વિશ્વકર્મા સુથાર સંઘનું આગળનું અને ફાઇનલ પ્રગતિનું સંગઠનની એક મિટિંગ આયોજન પણ કરવામાં જઈ રહ્યા છીએ, જેમાં નવા કાર્યો કયા કયા સમાજને આગળ પ્રગતિમાં લઈ જવા, સંગઠનની રૂપરેખા, સંગઠનની રચના અને પ્રગતિ. અત્યાર સુધી એક જ આ સંગઠનની મિટિંગ થઈ છે અને હું આ મંચ ઉપરથી જાહેરાત કરું છું કે અત્યાર સુધીનો સંપૂર્ણ ખર્ચ મેં મારા એકલા હાથે ઉપાડેલો છે. એક પણ રૂપિયો મેં ક્યાંય કોઈના ખિસ્સામાંથી કે કોઈની આશા સાથે, કારણ કે મેં નેમ કરી છે કે મારા સમાજને હું દાન પણ આપીશ અને સમાજને એક પણ કરીશ. કદાચ નેવું ટકા વાડીઓ એવી હશે કે જ્યાં મારું દાન હશે જ, ફૂલ લઈને ફૂલની પાંદડી પણ મારા હાથે હું આપતો ગયો છું. એટલે કે જો તમે પ્રમુખ તરીકે ક્યાંય પણ સ્થાપિત થાવ તો સમાજને કંઈ આપવાની ભાવના સાથે સ્થાપિત થાવ, સમાજને આગળ લઈ જવાની ભાવના સાથે સ્થાપિત થાવ. હા, ઝેરના ઘૂંટડા પીવા પડશે, માન અપમાન સહન કરવું પડશે, બીજાના વાંકે પણ તમારે ટીચાવવું પડશે. જો તમારામાં એ શક્તિ હોય ને તો જ સમાજમાં આવજો. કદાચ મહિનામાં એક દિવસ એવો હશે કે આઈએએસ કે આઈપીએસ ઓફિસર કે મિનિસ્ટર હાથ જોડતા મને મારી પાસે આવતા હશે. મેં જિંદગીમાં હાથ લાંબો નથી કર્યો કે કોઈની જોડે અપમાન નથી સહન કર્યું, પણ સમાજમાં હું અપમાન સહન કરું છું, કારણ કે મારા સમાજના કાર્ય માટે હું અપમાન સહન કરું છું. મને બે જણા તુકારા કરી ગયા હશે તો હું હશે સમાજમાં કામ કરવા આવ્યો છું એટલે હું સહન કરી લઈશ, કારણ કે સમાજમાં આ જ હોય. ત્યાં હું ગર્વથી મોઢું ઊંચું લઈને ચાલું છું, કારણ કે આઈએએસ કે આઈપીએસ ઓફિસર હોય ને એ પણ મને હાથ જોડે છે કે સાહેબ મારું આટલું કામ કરી આપજો ને. અહીંયા હું લોકોને હાથ જોડું છું કે સમાજને એ કરજો ને. કદાચ તમારા સમાજ માટે જો તમારે કંઈક સહન કરવાનું આવે ને, તમારું અપમાન સહન કરવાનું આવે કે તમારે જતું કરવાનું આવે ને, તો જતું કરજો, પણ તમારી એક ભૂલના કારણે જો તમારો સમાજ તૂટશે તો એના માટે સમાજ ક્યારે બી તમને માફ નહીં કરી શકે. કારણ કે મેં કીધું, આઝાદી પછી કદાચ પહેલી વખત આપણા સમાજ એક થતો હશે. સમાજમાં સારા કાર્યો થાય, સમાજની પ્રગતિ થાય. કારણ કે આપણે ઘણા બધા ઉદાહરણ જોવો છો, તમે પણ અહીંયા રહો છો, ઘણા બધા સમાજ છે, વાણિયા, પટેલ, બ્રાહ્મણ. આપણી પાસે અત્યારે સો જણાની સંખ્યા છે અને ત્યાં હજારોની સંખ્યામાં ભેગા થતા એક અવાજ ઉપર. એ તાકાતથી એ લોકો આગળ વધી રહ્યા છે. ગર્વ થાય છે મને દિનેશભાઈ જેવા યુવાનો ઉપર કે એકલા હાથે જજુમે છે. મેં એમને વિનંતી કરી કે તમે પણ સમાજમાં ક્યાંક પદવી લો, તો એમણે હાથ જોડ્યા કે અમે પદવી વગર જે કામ કરીએ છીએ ને એ કરવા દો, તો જ અમે કરી શકીશું, નકર નહીં કરી શકીએ. લોકોને એવું થતું હશે કે જમવાનો સમય થઈ ગયો છે, કદાચ મારાથી બે શબ્દ વધારે બોલાઈ ગયા હોય તો ક્ષમા આપજો. કારણ કે દરેક સમય આપણે કહીએ છીએ કે સમય સમય બળવાન નહીં બળવાન મનુષ્ય, તો સમયથી બળવાન કોઈ નથી. કદાચ હું આજે આનો પ્રમુખ છું એટલે અહીંયા મને તમે બે શબ્દ સાંભળવાની તસ્દી લીધી છે, પણ આ સમય મારી પાસે નહીં હોય કે આ પદવી નહીં હોય તો કદાચ મને પણ નહીં ઓળખતા હોય કોઈ. એટલે જ કહીએ છીએ કે સમય સમય બળવાન, સમયને જતા વાર નથી લાગતી. એટલે જે સમય મળ્યો છે એનો સદુપયોગ કરીએ અને જેટલું અપાય એટલું આપણે આપીએ. તો મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ. જય ભારત, જય હિન્દ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. હવે આવેલા તમામ મહેમાન અને દરેક પ્રમુખનું હાર્દિક સ્વાગત કરું છું. એ બધાએ મારી અહીંયા આવ્યા અમારે જસદણમાં, એની હિસાબે હું બહુ બહુ આભાર માનું છું. બરાબર, ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.